શ્રી જામખંભાળિયા મુકામે બ્રહ્મક્ષત્રિય પરિવારના શ્રી માતાજીના મઢનું આપ પૂર્ણ પ્રસારણ જોઈ રહ્યા છો, જેમાં મચ્છર પરિવાર દ્વારા શ્રી કયા માતાજીનું નામ? શ્રી મોમાઈ માતાજીના મઢનું વર્ષો જૂનો જે મઢ આવેલો છે, તો દરેક જ્ઞાતિબંધુને આનું જે અમે પૂર્ણ પ્રસારણ સુરાપુરાનું બતાવવાના છીએ. બોલ મોમાઈ માત કી જય. મેન પાડો. જે આ મઢ શ્રી મચ્છર પરિવાર દ્વારા મોમાઈ માતાજીના વર્ષો પુરાનો મઠ છે, જ્યાં આપણા મચ્છર પરિવારના માતાજી શ્રી મોમાઈમાં બિરાજમાન છે.
સુરાપુરા. સુરાપુરા.